તે પાણી નથી તે.
એની વાત ના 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 એ એ એ વાત ના ના એ વાત ના કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
અરે સાંભળ, અરે હા, હું ખોટું બોલે છે?
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
અને એક બોલ ફેંક્યો જનતાએ અને mansukh vasava ભરાયા ભરાયા બરાબર ના ભરાયા. હવે વાયરલ થશે વિડીયો અને તેમની માથે લોકસભાની ચૂંટણીનું જોખમ ઝળુંબે છે, કારણ કે તેઓ ઉમેદવાર છે. શું છે વિગતવાર વાત કરીએ, કયા અપશબ્દો શા માટે બોલવા પડ્યા સાંસદને અને એ પણ સાંભળવા પડ્યા એમના મતદારની, એમના જનતાને. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈ bharuch lok sabha બેઠક લાંબા સમયથી ચર્ચામાં છે અને ચર્ચામાં છે કારણ કે આમ આદમી પાર્ટીના chaitar vasava જેલમાં ગયા, હાઈ વોલ્ટેજ ડ્રામા થયો. એ પહેલાં mansukh vasava અને ચૈતર વસાવાને વચ્ચે ગજગ્રાહ થયા, એકબીજાએ જાહેરમાં ડિબેટ કરવા માટેના આમંત્રણ આપ્યા અને ડિબેટ ન થઈ, mansukh વસાવાએ પીછેહટ કરી. ત્યારે ફરીથી એક વખત ચૈતર વસાવાએ આ જ પ્રકારની એક પ્રપોઝલ મોકલ્યું કે આવી જાઓ જાહેરમાં ચર્ચા કરીએ કોણ કરે છે ભ્રષ્ટાચાર, પરંતુ એ કંઈ થવાનું નથી, આપણે જાણીએ છીએ. પરંતુ હવે આપણે ચર્ચા કરવી છે મનસુખ વસાવાના એ કથિત વિડીયોની કે જે વિડીયોમાં mansukh vasava પ્રજાને અભદ્ર શબ્દોમાં ભાંડતા જોવા મળે છે અને કહે છે ખોટું નહીં બોલવાનું. કઈ ગાળ બોલે છે હું નહીં સમજાવી સંભળાવી શકું, અમારી પણ મર્યાદા છે. પરંતુ ઘટના છે નર્મદા જિલ્લાની. નર્મદા જિલ્લાના માથાસર ગામ ખાતે સાંસદ mansukh vasava ગયા અને ત્યાં જનતા તેમને બતાવી રહી હતી કે આ પાણીનો પંપ છે અને આ પંપની અંદરથી પાણી નથી આવતું, અમારા વિસ્તારમાં પાણીની અછત છે. mansukh vasava કહેતા હતા આગળ પાણીનો પંપ છે ત્યાંથી ભરી લો, ત્યાં તો પાણી છે, વાં તો પાણી છે, અહીંયા પાણી છે, વાં પાણી નથી. આવી ચર્ચાઓની વચ્ચે એક વ્યક્તિ આ ઘટનાને રેકોર્ડ કરી રહ્યો હતો કેમેરામાં અને ઘટના રેકોર્ડ થઈ, જેની અંદરથી ખબર પડી કે સાંસદ તો ન બોલવાનું બોલ્યા. મનસુખ વસાવાનો વિડીયો જોવો, હવે વાયરલ પણ થશે એટલે લગભગ ગુજરાતની જનતા આ જોઈ લેશે. પહેલાં તમે જુઓ.
નથી મેં માનું, પણ તમે એવું કહે કે કર્યું જ નથી કશું,
બને એમ.
ના,
આ કર્યું કે નથી એટલું તો
આ બે દેગડામાં આટલા
પંચાયત વાળા બધા બહુ કામ કર્યું છે, પણ પાણી નથી નીકળતું એટલે એમને બી હું
હા, કોનો વાત
જે બે દેગડાનું પાણી કાઢી બતાવે તો અહીંયા આટલા ઘર
ઉઠાડીએ પણ વાત
ના ના, તારી વાત
બને
ભલે પાય પાય પોસાય તો નાખાઈ
એટલે
ભાઈ,
દઈશું, પણ
એટલે
સ્વાભાવિક છે, તમારી
કઈ કઈ હશે.
બહુ કામ કર્યું
વાત
ના બને એમ.
છે, કામ જાણે કર્યું નથી કર્યું નથી, પણ પાણી નહીં નીકળતું,
સાચી છે, તમારી વાત સાચી છે. કામ કર્યું છે, પાણી નથી
એટલે
પાણી
નીકળતું
એવું નહીં, અહીંયા
નથી
એ વસ્તુ તો મેં બોલી શકો,
સાંભળ,
પાણી નથી નીકળતું.
પણ કામ જ નથી
અહીંયા એક મિનિટ, અહીંયા
પંચાયત વાળા બહુ કામ કર્યું છે.
કર્યું એ વસ્તુ ખોટી છે.
અહીંયા માન લો કે અહીંયા નથી નીકળ્યું, આસપાસ કેટલા બોર છે?
એટલે
બોર તો બહુ બધા કર્યા છે સાહેબ,
તો ત્યાંથી ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં નીકળતું તે
એટલે
પણ ત્યાં ફૂલ પાણી છે.
કઈ છે આયરું
આ અહીંયા અમે બેસી રહ્યા. અરે અહીંયા નહીં, નીચે.
એટલે સાહેબ અહીંયા કેવું છે, આટલો વિસ્તાર ખરો ને નજીકનો, હા, અહીં અહીં બી સરપંચે
તે પાણી નથી તે.
એની વાત ના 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 એ એ વાત ના ના એ વાત ના કરો.
બી કામ કર્યું જ છે, આ બી નામ બી નહીં.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
અરે સાંભળ, અરે હા, હું ખોટું બોલે છે?
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જૂઠું હું કામ બોલો છો?
પાણી હાસુ છે સાહેબ, પણ અહીંયા પાણી નથી.
આપણે પેલા ઘરે બેઠા છે કોનું
ના લે આપો તુમા તુમા જી પાઇપ ઉયો
એટલે આમાં એવું છે સાહેબ, આપણે
એવું નહીં, જૂઠું નહીં બોલવાનું.
તા કોટો પાઇપ ઈયો ના જાતો
જૂઠું નહીં એમાં.
માન લો કે અહીંયા નથી, આસપાસ નથી પાણી.
પણ આ પાણી ના નીકળતો તમારે.
તકા તુમી તારે કોઈ દી પાય કોડ માર આ ગામો મુજ રહો કોઈ દાવત ને देखिए એટલે વીડિયો બનાવત તે પાણી પીએ જાત નહીં નો બિના, પણ તમે કોઈ આજે કોઈ હો આજે કોઈ આજે બી સરપંચ કોઈ તાપે નીકળી જાય તો ભલો એ વસ્તુ માનું મેં બરાબર.
હા. સાહેબ તો એઠારો હો માનવી ખબર હોય આયા વાડા હાનપુ છે, આમી તો જુઠ્ઠું બોલતા હતા.
પણ તમે એવું કે કે પાણી કઈ કશું
જૂઠું જ બોલો છો ને યાર. હવે
પાણી બોરો
પાણી
સરપંચ આવતો જ
ભાઈ,
ખરાબર ના
નથી.
આપણે પેલા
અહીં બેન દેખડે ને તમે
ના ના
પાણી પીધું
કાઢી દેખાડે તે મજા આવનાર.
આપણે એવું કહું છું, ખાલી આ નજીકના ભાઈ ખરા ને, પાણી એકદમ ઓછું છે એટલે છે ને આ લોકો
તે જે તે અહીંયા કોઈ ખોટ ના પાણી પાઇપ ઉસાઈએ બોર તો કોઈ
બે દેગડા પાણી નીકળે
દૂધ કરે
એવું
ના દસ ઘર
ના તો એ
નહીં, મારી વાત
હોય તો બને.
ના તો એનો તો ના માનતા આપો કોઈ નહીં.
તમે સાંભળો, સાંભળો. હો ભાઈ, એક મિનિટ. આ અહીંયા આ મકાઈ કરી છે, એ કઈ રીતના કરી છે?
તમે સાંભળ્યું એ પ્રકારે મનસુખ વસાવાનો આ કથિત વિડીયો છે, જેમાં તેઓ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને જનતાને સંભળાવતા જોવા મળે છે. તેઓ કહી રહ્યા છે કે તમારી વાત ખોટી છે. બની શકે કે ચૂંટણીનો પ્રચાર છે, તેમના પર બર્ડન છે, તેમને ચૂંટણીના પ્રચારમાં વ્યસ્તતા રહેતી હશે, દરમિયાન તેઓ આ ગામની વિઝિટમાં ગયા હશે અને ત્યાં જનતાએ ખરી ખોટી સંભળાવી હશે, માટે તેઓ ગુસ્સે થયા હશે. પરંતુ સાંસદને ગુસ્સે થવાનો હક હોય છે ખરો? કેમ નથી હોતો? હોય છે, પરંતુ તેની પણ એક મર્યાદા હોય છે. અમર્યાદિત શબ્દોમાં તો તેમનો ગુસ્સો બહાર કાઢવાની મંજૂરી દેશના કોઈ પણ નાગરિકને નથી અને એમાં સાંસદ તો જનતાના સેવક હોય છે. મનસુખભાઈને તો હજુ પણ પાંચ વર્ષ સેવા કરવાની ઈચ્છા છે. તેઓ છ ટર્મ તો સાંસદ રહી ચૂક્યા છે, સાતમી ટર્મ ચૂંટણી લડી રહ્યા છે. આશા વ્યક્ત કરી રહ્યા છે કે હું ચૈતર વસાવાને હરાવી દઈશ, ત્યારે તેઓ ચૂંટણીના ટાંકણે જ આ ભાષામાં વાત કરશે તો કઈ રીતે જનતાના દિલ જીતી શકશે? તે ચર્ચાએ હવે જોર પકડ્યું છે ભરૂચ લોકસભાની બેઠક પર. આ જ પ્રકારની વાતો, આ જ પ્રકારના સમાચાર, અહેવાલ અને નેતાઓને દર્પણ અમે બતાવતા રહીશું. તમે NavajivanNews સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.